નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. આમ તો માતૃત્વને ઉજવવા માટે કે માતાના જેવા વ્યક્તિત્વના ગુણગાન કરવા માટે કોઈ ખાસ દિવસની આપણને જરૂર નથી હોતી. માતા એ આપણા જીવનનું એક એવું પાત્ર છે, એક એવી વ્યક્તિ છે કે જેના અસ્તિત્વ વિશે વાત કરવા માટે આ સૃષ્ટિ પર ઈશ્વરે જેટલો પણ મનુષ્યને સમય આપ્યો છે એ તમામ સમય ખૂટી પડે. આ જગતમાં તમામ સંબંધો એવા છે જે ગુમાવીને પાછા મેળવી શકાય, પરંતુ એક માની જગ્યા કોઈ વ્યક્તિ કદાપી લઈ શકતું નથી. તમે બિલકુલ એવું સાંભળ્યું હશે કે ઈશ્વર દરેક જગ્યાએ પહોંચી શકતો ન હતો, આ માટે તેણે માતાનું સર્જન કર્યું. પણ હું એવું કહું છું કે ઈશ્વરે જ્યારે મનુષ્યોને નિસ્વાર્થ પ્રેમ એ ઘટના શું છે તેનો પરિચય કરાવવાનું જ્યારે વિચાર્યું હશે ને ત્યારે તેણે માતાનું સર્જન કર્યું હશે. આપણા જીવનમાં માતાનું શું મહત્વ હોય છે તે તમે એક વખત અનાથ આશ્રમમાં રહેતા કોઈ બાળકને પૂછી જુઓ. તમને અનાથ આશ્રમમાં રહેતું બાળક સમજાવશે કે જ્યારે આખી દુનિયા તમારી આગળ પાછળ ફરતી હોય, વિશ્વની તમામ મિલકતો, તમામ સુખ સગવડો, ધન વૈભવ તમારી પાસે હોય, પણ જો તમારી પાસે માં નથી ને તો તમારી પાસે કંઈ જ નથી. પોતાના બાળકને નવ મહિના સુધી પોતાના પેટમાં રાખીને પ્રસવની આકરી પીડા સહન કરીને આ દુનિયામાં માતા લાવે છે. ત્યારબાદ પણ તેની જવાબદારી ત્યાં પૂરી નથી થઈ જતી. તેનું કાળજીપૂર્વક લાલન પાલન કરવું અને કષ્ટ વેઠીને તેનો ઉછેર કરવો, આવી માતાની સમકક્ષ તો કદાચ ઈશ્વર પોતે પણ ના આવી શકે. સાહિત્યકારના શબ્દોની એ શોભા છે જેની પરિભાષા કોઈ એક શબ્દોમાં સીમિત ન કરી શકાય. તો આજે મારી સાથે કાર્યક્રમમાં ખૂબ જ મહામૂલા મહેમાન જોડાયા છે અને ખૂબ જ જાણીતા કલાકાર છે, કલા ક્ષેત્રે ખૂબ જ નામના મેળવેલી છે અને હું વાત કરી રહી છું અશ્વિન જોશી. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર બેન, આભાર.
અને તમે સાંભળ્યું હશે દર્શક મિત્રો કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આપણે નાનપણથી આ ભજન સાંભળતા આવ્યા છે અને તેના રચયિતા છે અશ્વિનભાઈ જોશી, જે આપણી સાથે અત્યારે આ કાર્યક્રમમાં જોડાયા છે. અને અશ્વિનભાઈ સાથે ઘણી વાતો કરવાની છે અને માતૃત્વ જે આપણે ઉજવી રહ્યા છે અને તેના વિશે આપણે ખાસ કરીને વાત કરીશું. આ ભજન જે આ રચના થઈ છે, આ રચના પાછળની જે સ્ટોરી છે, જે વાત છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અશ્વિનભાઈ, તો સવાલ તો તમે સમજી જ ગયા હશો, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
હાજી હાજી.
હું પોતે પણ નાનપણથી જ આ જે ભજન છે ચોક્કસપણે દરેક મંદિરોમાં ગવાય છે. શું છે વાર્તા આપના શબ્દોમાં?
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના કદી વિસરશો નહીં. આ ભજન છે કે જે ગીત છે એ પુનિત મહારાજે લખેલું છે અને પુનિત મહારાજનું એ ગીત મારા ભાગ્યને ચમકાવવા માટે, કદાચ મા બાપ શું છે સમજાવવા માટે મને બહુ જ ઉપયોગી થયું છે. અને મા બાપને ભૂલશો નહીં ના ગીતથી આજે લોકો મને અશ્વિનભાઈ જોશી મા બાપને ભૂલશો નહીં તરીકે ઓળખી રહ્યા છે. મા વિશેનો આજનો દિવસ છે.
માતૃવંદનાનો આજનો દિવસ છે, માં વિશેની વાતો કરવી છે. ટૂંકમાં માં વિશે બોલવા બેસીએ તો ઘણો સમય જોઈ માં વિશે એટલું બધું લખાણું છે, પણ ટૂંકમાં આપણે એમ કહી કે બાવને બાવન અક્ષરમાંથી જો માં શબ્દ કાઢી લેવામાં આવે તો બાવને બાવન અક્ષર ફીકા લાગે. મને લગાડો કાનો તો સમદર પણ પડે નાનો. માની માં હોય એ મોટી માં હોય, પણ છતાં એને નાની માં કહેવામાં આવે છે. માં એટલા માટે મહાન છે કે દીકરો ગમે એટલો વ્યસની હોય છતાં પણ દીકરાનો એક પણ અવગુણ ન દેખાય એનું નામ છે. મિત્રો, માં છે એ પામવાનું સાધન છે, માં માપવાનું સાધન નથી. માનો પ્રેમ અનહદમાં છે, માનો પ્રેમ સરહદમાં નથી. ત્રણ પ્રવાહ જયારે ભેગા થાય, આંસુનો, લોહીનો અને દૂધનો, આ ત્રણ પ્રવાહ ભેગા થાય ત્યારે જગતની માલિકો માનું સર્જન થાય છે. અને બીજી વાત કહું તો મરવા માટે તો અનેક રીતે મરી શકાય છે, જન્મ લેવા માટે તો માનું ઉદર જ છે. માં ક્યાં નથી? મારામાં, તારામાં, આકાશમાં, પાતાળમાં, હર જગ્યાએ આ માનું અસ્તિત્વ છે. માં વિનાની દુનિયાને કલ્પી જ ન શકાય અને જેને માં જેની પાસે છે એ દુનિયાનો સૌથી ભાગ્યશાળી માણસ છે. બેન,
બિલકુલ. અને ખાસ તો તમારા જીવનના પ્રસંગો, તમારી તમારી માતા સાથેના સંબંધો કેવા હતા તેના વિશે બિલકુલ આપ જાણવા માંગીશું.
મા વિશે અગર મારા માતૃશ્રી સાથેના હું આપને પ્રસંગો કહું તો હું જુનાગઢનો વતની છું. રાત્રે બે કે ત્રણ વાગે હું કાર્યક્રમ કરી અને ઘરે આવું અને મને યાદ છે કે બે કે ત્રણ વાગે પણ મારે કોલબેલ ન વગાડવી પડે અને દરવાજો ખુલી જાય, માં आहટ કો પહેચાન જાતી હૈ કે આ મારો દીકરો છે. કિસી કો ઘર મિલા હિસ્સે મેં, કિસી કો દુકાન આઈ, મેં ઘર મેં સબસે છોટા થા, મેરે હિસ્સે મેં માં આઈ. માં દરવાજો ખોલતી, મારી માની આરીનો સ્મરણને હું વાગોળું છું. અને દરવાજો ખોલતાની સાથે જ માં મને પહેલો પ્રશ્ન એ કરતી કે બેટા ભૂખ લાગી છે? પંચ્યાસી વર્ષની ઉંમરની એ માં જયારે મને પ્રશ્ન પૂછતી ત્યારે મને એમ થતું કે આ માનું અત્યારે કેમ તકલીફ આપું? માને હું કહું કે માં મને ભૂખ નથી લાગી. બીજે દિવસે પણ આ સિલસિલો, માં પૂછે બેટા ભૂખ લાગી છે, ને હું મારી માને ના પાડું. અને ત્રીજે દિવસે જયારે માએ પૂછ્યું કે બેટા ભૂખ લાગી છે, અને મેં જયારે ના પાડી ત્યારે એ ઊંડી ઉતરી ગયેલી આંખોની માલિકોથી બે આંસુડા ટપક્યા છે અને માના અંદરથી અવાજ આવ્યો, સાચું બોલ બેટા, મારી સમખા તને ભૂખ લાગી છે.
હું બધું કરતો પણ મારી માના મેં સમ કોઈ દી ખોટા નથી ખાતા. હા માં, મને ભૂખ લાગી છે, કરી દઉં બેટા. અને ઉભા રસોડે પંચ્યાસી વર્ષની ઉંમર, ઊભી ન રહી શકે છતાં પણ લોટ બાંધે, હાથ ધ્રુજે, પાણી વધી જાય, રબડું થઈ જાય, પણ રાત્રે ત્રણ વાગે પણ એ માં પોતાના દીકરાને શાક રોટલી જેવા આવડતા એવા કરીને આપતી, આપતી નહીં, પીરસતી, માથે ઊભી રહેતી, માથા પર હાથ ફેરવતી, ભાઈ તને અમી થાય. રાત્રે ખાતા તો એસિડિટી નહોતી થતી, કારણ કે માનો હાથ માથા ઉપર ફરતો હતો. માએ જમાડ્યા પછી મેં મારી માને પૂછ્યું, હે માં, તને કેમ ખબર પડી કે મને ભૂખ લાગી છે અને હું જૂઠું બોલું છું? ત્યારે માં જ કહી શકે. માનો જવાબ હતો કે બેટા, બાળક એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પાંચ કે સાત વાસાનું હોય, બોલી શકતું ન હોય, એ મૂંગું હોય અને એને ભૂખ લાગે ને તો એ માને ખબર પડી જાય. એને પેટમાં દુખતું હોય ને તો પણ માને ખબર પડી જાય. અરે પાંચ દિવસના બાળકની ભાષા, મૂંગા બાળકની ભાષા માં જો ઓળખી જતી હોય, બેટા તું નાનો નથી બેટા, તું તો ઘણો પચીસ વર્ષનો યુવાન થઈ ગયો છે બેટા, તારી ભાષાને કેમ ન ઓળખું કે બેટા મારા દીકરાને ભૂખ લાગી છે પણ મને તકલીફ પડે છે એટલે મારો દીકરો ના પાડે છે. દુનિયાની હર ભાષા, દીકરાની હર ભાષા, દીકરાની હર ચિંતા વાંચવાની જેનામાં શક્તિ છે, જેનામાં તાકાત છે, એનું નામ માં છે.
બિલકુલ. અને અત્યારે તો જેમ કે માતાઓ જે છે, આપણે ખરેખર તો હું એવું કહેવા માંગીશ કે એક માતાનું વ્યક્તિત્વ છે, આપણે નાનપણથી અ ભણતા આવ્યા છીએ અને આપણે સમજતા આવ્યા છીએ, પરંતુ મને ક્યાંક ને ક્યાંક એવો પ્રશ્ન થાય છે, ખાસ કરીને અશ્વિનભાઈ, કે જે માતાના વ્યક્તિત્વ છે એને આપણે ભાવનાઓ અને લાગણીઓ એ દ્રષ્ટિએ તો બિલકુલ મહાન છે, ઉત્તમ વ્યક્તિત્વ છે, પરંતુ એ માતાની અંદર રહેલી એક સ્ત્રીને ઓળખવામાં આપણે પાછા પડીએ છીએ એવું ક્યાંક ને ક્યાંક છે અશ્વિનભાઈ. કેમ કે એક માતા છે એ માતા પછી બને છે, પહેલા તો એક સ્ત્રી છે ને, તો એક સ્ત્રી તરીકે એક જયારે માતાની જવાબદારીઓ તેની પાસે આવે છે તો એનું સ્ત્રીત્વ એની નીચે દબાઈ જાય છે. આપ શું કહેશો અશ્વિનભાઈ?
માનું બીજું નામ લાગણી છે. જ્યાં લાગણી નથી એ માં નથી, અને માં લાગણીથી હંમેશા જોડાયેલી છે. પછી કદી માં વિચાર નથી કરતી કે એની અંદર માં માં સ્વાર્થી નથી, માં કદી પોતાનો સ્વાર્થ જોતી નથી. એનો તમને એક દાખલો આપું કે જ્યારે એ માં બની જાય છે ત્યારે દુનિયાની માલિકો, તમે આજ પણ જાજો ને કોઈ ઘરની માલિકો પૂછજો, દુનિયાની કોઈ પણ સ્ત્રી જ્યારે રસોઈ કરે છે ત્યારે એના પતિને પૂછશે શું બનાવું, દીકરાને પૂછશે શું બનાવું, બેટા તારે શું ખાવું છે. માં બધાને પૂછી અને રસોઈ કરે છે. માં કદી પોતાને ભાવતી વસ્તુ રાંધીને ખાતી જ નથી, બધાને ખુશ રાખે છે, કારણ કે લાગણીથી જોડાયેલી છે. માં એટલે મમતાનો મહાસાગર છે. માનો ત્યાગ, માનું સમર્પણ એને જગતની માલિક પર કોઈ પહોંચી નહીં શકે સાહેબ. માની મમતાને કોઈની સાથે મુલવશો નહીં. મીઠા મધુ ને મીઠા મેઘુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. હું દુનિયાના લોકોને કહું છું કે સવારે માની સાથે નાનકડો પણ ઝઘડો કરીને જાઓ અને સાંજે તમે ઘરે આવશો ને તો એ જ પ્રેમ, એ જ પ્યાર, બધું જ ભૂલી ગયે. અરે ભૂલી જાય એને માં ન માં જ કહેવાય, અને જે બધું યાદ રાખે એને માં ન કહેવાય સાહેબ. એટલે તે કીધું છે કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, પણ એક સરીખો પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માં છે એ ત્યાગનું પાત્ર છે, માં સમર્પણ. અને સ્ત્રી છે ને એનું નામ જ બીજું લાગણી છે, જેની આંખોમાં આંસુ છે, આંચનમાં દૂધ છે, જેની આંખમાં આંસુ છે ને એ જ માં છે, એટલું યાદ રાખજો. જેનામાં કરુણાનો ભાવ છે, માં ભગવાન કરતા પણ એક ડગલું આગળ છે. એક માના ત્યાગની વાત કરી દઉં. દીકરાએ પૂછ્યું, માં બોલ, તે મારી માટે શું કર્યું છે? મારે તારા ઋણમાંથી મુક્ત થવું છે, કર્જમાંથી મુક્ત થવું છે. દુનિયાના કોઈ દીકરા માના કર્જમાંથી મુક્ત નથી થઈ શકતા. હા, એના માટે કંઈ કરે તો માનું ઋણ ઓછું થાય, માનું ઋણ નથી ચૂકવાતું. બોલ માં, મારા માટે શું કર્યું છે? જે કર્યું એ બધું કરી આપું. માં કહે છે, બેટા મને તો ખબર જ નથી મેં તારા માટે શું કર્યું છે. પણ દીકરો આધુનિક દીકરા છે. હું બધા દીકરાઓને નથી કહેતો, આજ ઘણા દીકરાઓ એવા છે કે માને તેડી તેડી એની યાત્રાઓ કરાવે છે. ઘણા દીકરાઓ એવા છે કે જેને પોતાની માની માટે પોતાની નોકરી છોડી દીધી છે.
જી બિલકુલ
ઘણા દીકરાઓ એવા છે કે પોતાની માતાની સેવા કરવા માટે.
બિલકુલ બિલકુલ. આધુનિક આધુનિક શ્રવણના આધુનિક શ્રવણ કુમારના ઉદાહરણ સમા ઘણા દીકરાઓ અત્યારે પણ સમાજમાં જોવા મળે છે. ભલે આપણે એવું કહેતા હોઈએ છીએ કે ગમે એટલો સમાજ આધુનિક થઈ ગયો, પરંતુ હજુ પણ સંતાનો ઘણા એવા છે કે જે સંસ્કારો ભૂલ્યા નથી.
સંતાનો સારા જ છે, યુવાનો સારા જ છે, પણ બેન લગ્ન પછી એ લોકોની પરિસ્થિતિ બદલાય છે. આપણે પૂર્ણ દીકરાઓ બદલાણા છે એવું કહેવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક આ સમાજની દીકરીઓ જે પોતાની સાસુની અંદર માનું દર્શન નથી કરતી ને એના હિસાબે આ કરુણતા સર્જાય છે. બાકી માનું સમર્પણ, માનો ત્યાગ. ભાઈએ કીધું, બેટા ઠીક છે, તારે મારું ઋણ ચૂકવવાનું છે, એક કામ કર, કાગળ લે, પેન લે, નવ મહિના મેં તને પેટમાં રાખ્યો, એક મહિનાનું ભાડું શું આપીશ? સાડા ત્રણ વર્ષ મારી છાતી વળગાડીને મારું દૂધ પાયું, એક લીટર દૂધની કિંમત શું આપીશ? અને પચીસ વર્ષનો થયો, બીમાર પડ્યો ત્યારે રડી આખા આંસોડે આંસુએ ભગવાનને મેં પ્રાર્થના કરી તારા માટે, એક એક આંસુની કિંમત શું આપીશ?
બેટા સરવાળો કર, મને આપી દે, તારા ઋણમાંથી તને મુક્ત કરું છું. દીકરાના હાથમાંથી કલમ અને કાગળ પડી ગયા. દીકરા એટલું કીધું, માં તારું ઋણ ચૂકવવાનું આવે તો ભગવાનનું પણ દિવાળું નીકળી જાય, માનું ઋણ તો જગતનો ભગવાન પણ બેન ચૂકવી નથી શકતો, તો મૃત્યુ લોકના આપણે આ દીકરા તો માનું ઋણ કેવી રીતે ચૂકવી શકશું? માને જાણવાની જરૂર છે, માને પાસે બેસીને પૂછવાની જરૂર છે. કોક દી તો પૂછો, હે સંતાનો દુનિયાના, માં તે મને મોટો કરવામાં કેટલી તકલીફ વેઠી છે, માં તે મને મોટો કરવામાં આ દુનિયાની અમે કેટલો સંઘર્ષ કર્યો છે. એક વાર હું તો કહું છું, ઘર સે નિકલતે વખત મૂરત મત દેખો, અપની માં કી सूરત દેખકર નિકલા કરો બેટે, આપકે સબ કામ હો જાય.
બિલકુલ. અને ખરેખર તો દરેક સંતાને બિલકુલ આ એક સવાલ પૂછવાની જરૂર છે કે જે ત્યાગ અને સમર્પણની મૂર્તિ બનીને તમામ પોતાની ઈચ્છાઓનું બલિદાન આપીને અત્યાર સુધી કુટુંબને સતત જોડેલા રાખ્યા, એક સેતુ રૂપે તમામ પ્રકારની જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવતી રહી, પણ ક્યારે પોતાની જાતને પૂછ્યું નથી કે એને શું કરવું છે, એને ક્યાં જવું છે, એને શું ખાવું છે. જમવાના ભોજનમાં પણ પોતાને જે ખાવું હોય, પોતાની જે ઈચ્છા હોય તેના બદલે લોકોને પૂછતી હોય છે, પરિવારને પૂછતી હોય છે કે તમે શું ખાશો. અને આ રીતના સતત પરિવારને જ પ્રાધાન્ય આપતી હોય, સતત પોતાની જવાબદારીઓને જ પ્રાધાન્ય આપતી હોય છે, પોતાની જાતને ભૂલી જાય છે આમાં.
સાચી વાત છે. કોઈને પૂછો કે તમારી મમ્મી શું કરે છે, તો તને શું કહેશે, અમારી મમ્મી કાંઈ નથી કરતી સાહેબ, એ સવારથી સાંજ સુધી ઘરની માલિકો કામ કરે છે, એ તમારા પરિવારને સંભાળીને રાખે છે.
જી
તમારા ઘરની માલિકો રસોયાણી ગયો તો રસોયાણીનું કામ કરે, તમારા ઘરની તમામ જવાબદારીઓ લઈ અને માં જીવે છે. અને છતાંય આપણે કહીએ છીએ કે મારી માં કંઈ નથી કરતી. સાહેબ, જેટલું માં કરે છે એટલું જગતની માલિકો કોઈ કરતું નથી, પણ માં કરે છે એ દેખાતું નથી. કારણ કે માં પગાર લેતી લેતી વગર પગારે માં ઘરને સંભાળે છે, માં બધાને પ્યાર કરે છે. માં તો ટાટણી જેવી છે, ટાટણી છે ને ખૂચે પણ કાગળોને જોડી રાખે છે. એમ જગતની માલિકો માં પણ એવી જ છે. કદાચ બે શબ્દો સૂચના આપે, સલાહ આપે, માં આપણને ગમે નહીં, છતાં એ માં પરિવારને જોડી રાખવાનું કામ કરે છે, એનું નામ માં છે.
બિલકુલ. અને અત્યારે જયારે આપણે માતાનું મહિમા ગાન કરી જ રહ્યા છે અશ્વિનભાઈ, મારે તમારા માતા વિશે પણ જાણવું છે કે કેવો રહ્યો એમનો સંઘર્ષ, કેવી રહી હતી એમની જિંદગી, કેવા રહ્યા હતા એમના જીવનના પ્રસંગો?
બેન, મારા મા વિશે તો હું આપને શું કહું, પણ હર વખતે કહું છું, કારણ કે જ્યારે માની આ વાત આવે છે ત્યારે
એક વ્યક્તિ તરીકે કેવા હતા, એક વ્યક્તિ તરીકે એમના અંદરની સ્ત્રી કેવા હતા?
ત્યારે હું આપને એ જ કહેવા માંગુ છું માં કે જ્યારે માના યાદ કરવાનો આવે ત્યારે હંમેશા મારી આંખ ભીની થાય છે મારી મા માટે.
કારણ કે ઉજાલા ચાહતે હૈ જિસકે ઘર રોશની નહીં મિલતી, ઉન્હેં માં કી તલાશ હોતી હૈ જિસકે ઘર માં નહીં હોતી. બેન, ટૂંકમાં કહું તો હું જુનાગઢનો વતની છું. દસ બાય દસની ખોલી, મારા ઘરની માલિકો લાઇટ નહોતી અને હું વાંચવા બેસતો એ મારી માં જાગતી, આખી રાત જાગે. હું માને પૂછું, માં તું શું કામ જાગે? અને માં એમ કીધું, બેટા તારો હાથ ફાનસના ફોટાને કે દીવાને અડી જાય અને તું દાજી જાતો, મને કઈ થાય એનો વાંધો નહીં, મારા દીકરા તને કઈ નહીં થવું જોઈએ. એ મારી માં મને મોટો કરવા માટે પારકા કામ કર્યા છે. કામ કરતા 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 એના હાથ સોજી ગયા. એના હાથમાં એક કાચની બંગડી હતી, એ તૂટી ગઈ, ખૂનને બદલે પાણી નીકળ્યું. માં બહુ રડી. આ યુવા સંદેશ આપું છું યુવાનોને કે જેના ઘરની માલિકો આજે માં છે, જેની પાસે માં છે, એ તમામ યુવાનોને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું, માણી લેજો, જાણી લેજો, નહીં તો તમે પણ પસ્તાશો. એ માના હાથમાં બંગડી નહોતી, માં સુહાગણ હતી. માને બંગડી પહેરવી જોઈએ ત્યારે મને ઈચ્છા થતી હતી કે મારા માના હાથમાં સોનાના ક્લિપ વાળા પાટલા બનાવીને હું મારી માને પહેરાવીશ. મારી માના શરીરનો એક સાટલો, એની મારી એટલા બધા થીગડા હતા, એટલું બધું કષ્ટ ભોગવેલું કે એ થીગડું કયું અને સાડલો કયો એને તમે ઓળખી ન શકો. ત્યારે મારી ઈચ્છા હતી કે મારી માને દુનિયાનો મોંઘા મોંઘો સાટલો ઓઢાડીશ. હું તો બધાને કહું છું કે ડુંગરો ચડીને કુળદેવીને ચુંદડી ઓઢાડવા જાઓ ને, હાય સંતાનો, એ પેલા તમારી માને
જીવતે જીવ જે માં છે.
એક સાટલો ઓઢાડજો.
બિલકુલ
ડુંગરા વાળીને રાજી કરવી હોય તો પેલા ઉમરા વાળીને રાજી કરજો. કહેવાનો અર્થ એ છે કે જયારે મારી માને શણગારવી હતી ત્યારે એને સાડલો લઈ દેવો હતો, જ્યારે માને સોનાનો ક્લિપ વાળો પાટલો બનાવી દેવો હતો, એ દિવસે મારી પાસે પૈસા નહોતા. આજ મારી પાસે પૈસા છે, ભગવાનની દયાથી મારે ઘરે સાહેબી છે. આજ મારે મારી માને શણગારવી છે, હું કોને શણગારું?
હમ
આજ મારી પાસે મારી માં નથી. એટલે જ કહું છું, કિસ્મત તેરી અચ્છી હૈ તો લક્ષ્મી તેરી દાસી હૈ, અને કર મા બાપ કી સેવા તો તેરે ઘર મેં મથુરા કાશી હૈ. અય દોસ્ત, ક્યાંય જવાની જરૂર નથી, છે તમારી પાસે માં. સાહેબ, ભગવાન પણ એની માલિકો સમાયેલો છે. ખૂબ ભાવથી, ખૂબ માથી માનો પ્રેમ લૂંટજો, માનો પ્રેમ જાણજો.
બિલકુલ જી
ગયા પછી તમને બહુ પસ્તાવો થશે. માઈ માં
બિલકુલ બિલકુલ અશ્વિનભાઈ, બિલકુલ. અને આપણી સાથે અન્નપૂર્ણા શુક્લા પણ જોડાઈ ગયા છે અને દર્શકોને પરિચય આપી દઉં, અન્નપૂર્ણા શુક્લા ખૂબ જ ખ્યાતનામ અભિનેત્રી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને ઘણી જાણીતી ફિલ્મોમાં કામ કરી ચુક્યા છે, જેમ કે ગુજ્જુભાઈ the great, જે ખૂબ જ સફળ રહી હતી, ખૂબ જ પ્રખ્યાત ફિલ્મ છે આ અને તેમનો ભાગ બની રહ્યા છે, કામ કરી ચુક્યા છે. અન્નપૂર્ણાજી, મારે તમને પહેલા એવું પૂછવું છે, તમારા જીવનમાં માતા જેવા વ્યક્તિત્વનું મહત્વ તો હોય જ તે, એટલે એવું તો નહીં પૂછ્યું કે માતાનું મહત્વ શું છે, પણ મારે એવું પૂછવું છે, તમારા તમારી માતા સાથેના સંબંધોનું જો વર્ણન કરવું હોય કઈ રીતે કરશો?
હાજી.
હું એમ કહી શકું, જો કે મેં એક બહુ દુઃખદ વાત કહું કે મેં મારા માને ખૂબ નાનપણમાં, ખૂબ નાની ઉંમરે મેં ગુમાવ્યા હતા. એટલે જ્યારે પણ હું સ્કૂલમાં મારી મિત્રો, બહેનપણીઓ બધી જે હોય એના મા સાથેના વર્તન જોઉં ત્યારે મને મારી મા યાદ આવે. અને હું એમ કહું છું, મારી વ્યાખ્યા કે મા એટલે હું અને હું એટલે મા. મા વગર અસ્તિત્વ જ નથી. અને માનું કંઈ પણ વાગે, કંઈ પણ થાય, સારું કે ખોટું, જીવનમાં કંઈ પણ બને ત્યારે પહેલો શબ્દ, ઇવન બોલતા જ્યારે શીખીએ છીએ આપણે ત્યારે પહેલો જ શબ્દ બા, મા, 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 એ પહેલો શબ્દ એ જ હોય છે. એટલે મા એ તમારી અંદર જ છે, તમે જ મા છો, તમે જ મા એટલે તમારું અસ્તિત્વ. મા સિવાય ક્યાંય છૂટકો જ નથી.
બિલકુલ, કેમ કે દરેક દરેક જે સ્ત્રી છે તેની અંદર એક માં છુપાયેલી છે અને કેમ કે દરેક એવો વ્યક્તિ કે જે લાગણીથી વિચારે છે, દરેક એવો વ્યક્તિ કે જે સંવેદનાઓ અનુભવે છે, તે જેમ કે કોઈ પણ નાના બાળકને જ્યારે આપણે જોઈએ ત્યારે કેવું કરુણાથી આપણું મન ભરાઈ જાય છે, તેના પ્રત્યે અચાનક જ વહાલનો ભાવ ઉપજે છે.
હાજી,
તો આ બધું ઉદાહરણ છે કે આપણી અંદર આપણે જે એક માં છે આપણા અંશ રૂપે જીવિત છે, સદાય જીવિત રહેશે.
સાચી વાત.
અને અન્નપૂર્ણાજી, અને ખાસ તો જે ઇન્ડસ્ટ્રીમાં વાત કરીએ, તમે મને એવું કહ્યું હતું કે તમને સૌ મા તરીકે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જુએ છે, તો આ જે સંબંધના તાણાવાણા છે એ કઈ રીતના છે?
રાઈટ. મને નાનપણથી જ કોઈ મને પૂછે કે તમારે મોટા થઈને શું બનવું છે, તો હું એમ કહેતી કે માં. કારણ કે મને ખબર નહીં કેમ હું આવું કહેતી, પણ મને એમ જ એક એક સપનું હતું મારું કે હું માં બનું. અને મારો દીકરો જ્યારે જન્મ્યો ત્યારે મને લાગે છે કે એક એક પૂર્ણ રીતે સાક્ષાત્કાર થયો હોય, એક નવું જીવન પ્રાપ્ત કર્યું હોય મેં, અને એક એક નવી જ દુનિયા પ્રાપ્ત કરી હોય એવી અનુભૂતિ હતી. પછી એવું બન્યું કે જ્યારથી મેં બહુ જ નાની ઉંમરથી નાટ્ય પ્રત્યે કે ફિલ્મોમાં કે ક્યાંય પણ કામ કરવાનું શરૂ કર્યું ત્યારે બધાની મા તરીકે, ભલે મારા દીકરા મારા કરતા મોટા હોય, પણ મા તરીકે જ રોલ કર્યા. એટલે લગભગ બધા જ મને મા કહીને સંબોધે અને મને પણ ખૂબ ગમતું, કારણ કે એ મારું એક સપનું રહ્યું કાયમ માટે.
બિલકુલ અન્નપૂર્ણાબેન, અને તમને હું પૂછવા માંગીશ કે તમારા તમારા જે પરિવાર છે તેની સાથેના સમીકરણો કેવા છે?
ખૂબ જ સારા. બધા જ મને માં કે છે, મારા ભત્રીજાઓ.
પર જ્યારે તમે ફિલ્મો ફિલ્મોમાં જ્યારે તમને જુએ તો એ લોકોનું રિએક્શન કેવા પ્રકારનું હોય છે?
બસ મને યાદ છે કે મકરંદ જ્યારે અમે લોકો રૂડો રબારી કરીને એક ફિલ્મ કરતા હતા, જેમાં નરેશભાઈ મારો દીકરો બનેલા. હવે નરેશભાઈ સ્વાભાવિક મારા કરતા મોટા, નરેશ કનોડિયા. એટલે કંઈ પણ અમને કોઈ વિલન હાનિ કરે ફિલ્મમાં તો મકરંદ એકદમ ગુસ્સે થઈ જતો અને એકદમ સીટ ઉપર ઊભો થઈ જાય જો ફિલ્મ જોતો હોય તો.
હા,
અને એનો આક્રોશ હું જોઈ શકતી, એનું વાલ હું જોઈ શકતી કે એ એની માને કેટલો વાલ કરે છે. પછી એ એ વખતે હું નરેશભાઈની માં હોઉં તો પણ એનો આક્રોશ અને એનો પ્રેમ હું નજરે નિહાળી શકતી. એટલે એ આવિર્ભાવ એનો મને સાદ્રશ્ય દેખાતો.
બિલકુલ બિલકુલ. અને અન્નપૂર્ણાજી, હું એક સવાલ હું તમને એવું પૂછું, તમારા અંદરની જે માતા છે, જે તમારા અંદરની સ્ત્રી, શું તમારી અંદરની માતા સાથે ક્યારે યુદ્ધમાં ઉતરે છે? કેમ કે આપણે, હું અને અશ્વિનભાઈ પણ એ જ વાત કરી રહ્યા હતા, ચર્ચા કરી રહ્યા હતા કે માતાનું વ્યક્તિત્વ અને માતાની જે જવાબદારીઓ છે, આપણે એક પ્રકારે મહાનતાનો એને ભાર આપી દીધો છે, એની અંદરની સ્ત્રીને હવે એ ભાર લાગે છે.
હા, બહુ જ સાચી વાત. આપણી એક કહેવત છે કે માં મર કે પણ મરવા ના દે. માં લડે, મારે, ગુસ્સામાં આવી હોય ત્યારે ફટકારે, બરાબરના ધીબેડી નાખે, પણ એ બાળકને મારીને પણ પછી પોતે રડે, કે કારણ કે એની અંદરની જે વાત છે, એની એ પોતાની જાતને એક એક દુઃખ આપી રહ્યું હોય એવી અનુભૂતિ એને થતી હોય. એ કોળિયા ભરાવે અને કહે કે જાતે ખા, જાતે ખા, પણ જો ના ખાય તો પોતે પોતાના હાથે બધું કામ પડતું મૂકી, પોતાનું પણ કામ પડતું મૂકી અને પોતાનું જમવાનું પણ અડધું મૂકી અને કોળિયા ભરાવે. એટલે માની વ્યાખ્યા કરવી ખૂબ અઘરી છે. જેમ જીવનની વ્યાખ્યા નથી થતી ને, એમ માની પણ વ્યાખ્યા ક્યારેય નથી થતી. એ કહેવાય છે કે where God could not be everywhere, દરેકે દરેક જણ પાસે માં ન પહોંચી શકે એક એક ભગવાન તરીકે, એટલે એને જન્મદાત્રી તરીકે માં આપી. અને માં એટલે ભગવાન, બસ બીજો કોઈ વિકલ્પ જ નથી તમારી પાસે. માં છે તો બધું જ છે.
બિલકુલ, પણ આ જયારે માતાની અંદરની જે એક સ્ત્રી છે, એ સ્ત્રી જયારે પોતાની ઈચ્છાઓને પ્રાધાન્ય આપવા લાગે ત્યારે માને તો આપણે જજ કરવા લાગીએ છીએ, તો આ તો અયોગ્ય છે.
હા, ના, માં ક્યારેય જજ થાય નહીં. માને ક્યારેય એક એક કઠેડામાં ઊભી રાખીને એને પ્રશ્નોત્તરી કરવાનો હક નથી, એને ભગવાન જ કરે. અને બાકી માની માની જવાબદારી એટલી બધી અઘરી છે, એટલી બધી, એટલે જવાબદારી પણ ના કહી શકું હું તો એમ કહું કે અવિરતપણે જેમ નદી વહેતી હોય, એ વહેતી હોય ત્યાં સુધી જ નદી, એ વહેવાનું બંધ કરે ત્યારે એ અટકી જાય અને એ માં બનતી માં. એટલે જ આપણે કદાચ નદીને પણ માં કહીએ છીએ. અને માની અંદર જે કોઈ પણ માં, કોઈ પણ સ્ત્રી, એની અંદર જે વહેતું ઝરણું છે પ્રેમનું, વાત્સલ્યનું, એ એ ઝરણાને ક્યારેય આપણે પ્રશ્ન કરી શકીએ નહીં કે તે આમ કેમ કર્યું, તે આને કેમ માર્યો, તે આને કેમ વડ આપી, અથવા કોઈ પણ બાબત અંગે.
જી જી
એટલે માની જવાબદારી એટલી બધી વિશેષ છે કે મને ગીજુભાઈ બધેકાની એક સિરિયલ કરેલી અમે લોકોએ, મા બાપ થવું ખૂબ આકરું છે.
હમ
અને એ વાત મને ત્યારે ખાસ સમજાઈ કે જ્યારે હું પોતે મા બની. મારી મા તો નહોતી નાનપણમાં, પણ હું જ્યારે મા બની ત્યારે મને માની જવાબદારી, માં શું છે, મા એ શું કરવાનું એ સમજાયું.
જી જી બિલકુલ બિલકુલ જી બિલકુલ. તો માતા માતાને આપણે જ્યારે મધર્સ ડે આવી રહ્યો છે ત્યારે આપણે અહીં ચર્ચા કરી છે કાર્યક્રમમાં, અને અન્નપૂર્ણાબેન તમે અને અશ્વિનભાઈ બંને જોડાયા, આટલી સુંદર ચર્ચા કરી, પોતાના જીવનના પ્રસંગો વિશે, પોતાની માતાના વ્યક્તિત્વ વિશે વર્ણન કર્યું, તમારા જીવનમાં જે માતૃત્વ એક વ્યક્તિ છે અને તેનું શું મહાત્મય છે તેના વિશે આટલી રસપ્રદ વાતો કરી, અને એ બદલ ખૂબ ખૂબ આભાર. બંનેનો ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
એક એક નાનકડી વાત કહું કે નાનકડી વાત સાથે વિરમું કે પ્રોફેસર હરિભાઈ કોઠારી એ એ મારા દીકરાને એના ગોડફાધર કહી શકું એવી એક વ્યક્તિત્વ, એવો એક સુંદર, એવા સુંદર મજાના લેખક, એક કાવ્ય રચના કરનારા.
જી જી બિલકુલ, હાજી.
અને એમણે એક મકરંદ વખતે કાવ્ય લખેલું, દેવના દીધેલ બાળ સદા તું તો દેવના કરજે કામ, આફતની આંધીઓ વચ્ચે પણ રાખજે હૈયે આમ, સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ ન લાજે, તારી માનું દૂધ ના લજવીશ, તું એવો સુંદર વીર થા.
હમ
અને છેલ્લે એમણે આખું સમાપન કર્યું છે કે દુઃખની સામે લડતો જાજે, રડતો ના ઓ બાળ, હસવા માટે જન્મ મળ્યો આ રડવાનો નહીં કાળ, હસવાથી રામ રીઝાશે, રડવાથી દેવ દુભાશે, સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ ના લાજે. બધી જ દુનિયાની જનેતાઓને નમસ્કાર, પૂર્ણ રીતે નમસ્કાર.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર. અને
અંતમાં અન્નપૂર્ણાબેનના મુખેથી આ સુંદર મજાની કાવ્ય પંક્તિઓ આપણને સાંભળવા મળી અત્યારે. અને મધર્સ ડે આમ તો આવતીકાલે છે, પરંતુ આપણે અત્યારે કેમ કે કોઈ એક દિવસ ક્યારેય પણ પૂરતો નથી હોતો માતા જેવા વ્યક્તિત્વ વિશે જ્યારે તેના ગુણગાન કરવા હોય, તેની જ્યારે વાતો કરવી હોય ત્યારે. દર્શક મિત્રો, આ હતો આજનો કાર્યક્રમ અને મધર્સ ડે પર આપણે આટલી રસપ્રદ ચર્ચા કરી. આવતીકાલે હવે ડે સ્પેશિયલમાં ફરીવાર નવા મુદ્દા સાથે સોમવારે આપણે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
Thank you.
Thank you અન્નપૂર્ણાબેન. હવે એન્ડમાં.